ડીસા તાલુકાના રમુણ ગ્રામીણ બેંક ઓફ બરોડા પાંત્રીસ વર્ષે વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો. ડીસા તાલુકાના રમુણ ગામની બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં કેશિયરની ફરજ બજાવતા ખૂબ ઉમદા સ્વભાવના અને ખેડૂતોને હરેક સમયે મદદરૂપ થનારા અને કોમળ સ્વભાવના શ્રી ઈશ્વરભાઈ પ્રજાપતિની વય નિવૃત્તિ મળી. વય- ઈશ્વરભાઈની વય નિવૃત્તિ થતા બરોડા ગુજરાત ગ્રામીણ બેંકના મેનેજર શ્રી, સ્ટાફગણ તથા ગામ લોકો, આજુબાજુ ગામ લોકોએ મળી સાલ ઓઢાડી, સાફો પહેરાઈ સન્માન કર્યું હતું અને કેશિયર શ્રીની કામગીરીને તમામ લોકોએ બિરદાવી હતી. Bureau report, Manubha Vaghela, Banaskantha.
જાય તે ખુશીથી પરિવાર સાથે રહે, આગળની જિંદગી પણ ખૂબ છે એનાથી સારી થાય અને તંદુરસ્ત રહે એવી ભગવાનને પ્રાર્થના, માતાજીને પ્રાર્થના કરીએ. ને જે લોકો અહીંયા આવ્યા, ઈશ્વરભાઈ વ્યક્તિઓ સાથે જે વ્યવહાર કર્યો ને, આજ સુધી મેં એવા કોઈ સ્ટાફનો વ્યવહાર નથી. એક આપણે માળી સાહેબ હતા, એ પણ ખરેખર એમને પણ આપણે એમ યાદ કરું છું દિલથી કે કામ માટે ને તમારી ઓળખાણ, તમે કામ કરશો તો જ તમારી ઓળખાણ. તમે એમ કહેશો કે હું ઠાઠથી બેઠો રહીશું તો ઓળખાણ સંબંધ નહીં રહે. અત્યારે જે આપણા ગામ લોકો ભેગા થયા કે શા માટે ભેગા થયા? ઈશ્વરભાઈનો વ્યવહાર અને જે આપણા માટે કામ કરતા એના માટે. તો આપણે ભગવાન.